કોસંબાના મુખ્ય રસ્તા ઉપર મહિલાનો મૃતદેહ બેગમાં મળ્યો હતો. પર્પલ કલરની બેગમાં મળેલી આ અજાણી મહિલાની લાશ અંગે કોસંબા પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા. પોલીસે સમગ્ર કોસંબા પંથકના સીસીટીવીના ફૂટેજો ભેગા કર્યા હતા અને એક પછી એક સીસીટીવી ફૂટેજો એકત્ર કરવાનું શરૂ કર્યું હતું. ત્યારે એક દુકાનમાંથી પર્પલ કલરની બેગ ખરીદીને બહાર ઘર તરફ જઈ રહેલો એક વ્યક્તિ નજરે પડ્યો હતો, જેમાં મહિલાનો પતિ બેગ લઈને જઈ રહ્યો તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જેથી લઈને કોસંબા પોલીસે દુકાનમાંથી સીસીટીવીના ફૂટેજ મેળવ્યા હતા. ત્યારે આ હત્યા કરનાર તેના જ પડોશીઓને દિલ્હી નોકરી પર જાઉં છું તેમ કહીને નીકળી ગયો હતો. તપાસને લઈને પોલીસ કંઈ બોલવા તૈયાર નથી. જોકે પોલીસે મહિલાના પતિ અન્ય રાજ્યમાંથી પકડાયા હોવાની ચર્ચા છે. હાલ તો કોસંબામાં મહિલાની બેગમાં મળેલી લાશનો ભેદ ઉકેલાયો છે તેવું કહી શકાય.